જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાલો આજે આપણે રામાયણથી પ્રેરિત એક લોકકથા સાંભળીએ, જે વર્ષોથી વિવિધ પ્રવચનોમાં અને કથાઓમાં કથાવાચકો સંભળાવે છે. તો ચાલો કથાની શરૂઆત કરીએ. આ એ સમયની વાત છે જ્યારે ભગવાન રામ, મા સીતા અને લક્ષ્મણ 14 વર્ષનો વનવાસ પૂરો કરીને અયોધ્યા પાછા આવી ગયા હતા અને પ્રભુ શ્રી રામનો રાજ્યાભિષેક થઈ ગયો હતો. મા સીતાને બ્રાહ્મણોમાં ખૂબ શ્રદ્ધા હતી અને તેઓ રોજ બ્રાહ્મણોને ભોજન કરવા માટે નિમંત્રિત કરતા હતા. તેઓ બ્રાહ્મણો માટે પોતે ભોજન બનાવતા અને શ્રદ્ધાથી જમાડતા. એક દિવસ માતા સીતા શ્રી રામને કહેવા લાગ્યા, પ્રભુ, હું ઘણી વખત બ્રાહ્મણોને ભોજન કરાવું છું, પણ જે બ્રાહ્મણો આવે છે એ થોડુંક જ ભોજન કરીને ધરાઈ જાય છે. હે પ્રભુ, ક્યારેક કોઈ એવા બ્રાહ્મણને બોલાવો ને જે પ્રેમથી પેટ ભરીને જમે અને હું એમના માટે ભરપૂર જાત જાતના ભાત ભાતના વ્યંજન બનાવવાનો અને પીરસવાનો આનંદ લઈ શકું. પ્રભુ શ્રી રામ બોલ્યા, દેવી, આવું ન કહો. ક્યારેક કોઈ એવા બ્રાહ્મણ આવી ગયા તો તમે તો ભોજન બનાવતા બનાવતા થાકી જશો. આજ સુધી આપને એવા કોઈ બ્રાહ્મણ મળ્યા નથી એટલે તમે આવું કહો છો. મા સીતા બોલ્યા, પ્રભુ, તમે ચિંતા ન કરો. કોઈ પણ ખાઈ ખાઈને કેટલું ખાશે? આપ તો જાણો છો આપણા લગ્ન વખતે કેટલા મહેમાન આવ્યા હતા. આખી જાનના ભોજનની જવાબદારી મેં જ લીધી હતી. મારા પિતાજી તો બહુ ચિંતિત હતા કે બધાની વ્યવસ્થા કેવી રીતે થશે, પણ મેં બધી જ જવાબદારી લઈ લીધી હતી અને બધું જ કાર્ય સરસ રીતે સંપન્ન થઈ ગયું હતું. એના જ કારણે મારા પિતાજીએ મારું નામ અન્નપૂર્ણા રાખ્યું છે, જાણો છો ને? શ્રીરામ સમજી ગયા કે દેવી સીતાને અહંકાર આવી ગયો છે, જે સારી વાત નથી. પ્રભુ બોલ્યા, ઠીક છે દેવી, હું એક એવા બ્રાહ્મણને બોલાવું છું જેને તમે મન ભરીને જમાડી શકશો. સીતામા તો આનંદિત થઈ ગયા. પછી તો પ્રભુ રામ ધ્યાન કરવા બેઠા અને અગસ્ત્ય મુનિના ધ્યાનમાં પહોંચી ગયા. અને એ જ અગસ્ત્ય મુનિ છે આ, જેમણે 3 જ અંજલિમાં આખો સમુદ્ર પી લીધો હતો. અગસ્ત્ય મુનિ ધ્યાનમાં શ્રી રામ સાથે વાતો કરે છે અને પૂછે છે, શી આજ્ઞા છે પ્રભુ? પ્રભુ રામ બોલ્યા, હે મુનિવર, દેવી સીતા એ વાતથી દુઃખી છે કે કોઈ બ્રાહ્મણ અમારે ત્યાં પેટ ભરીને ભોજન કરતા જ નથી, તો હું ઈચ્છું છું કે આપ અમારે ત્યાં ભોજન કરવા માટે પધારો.
અગસ્ત્ય મુનિ સમજી ગયા. બીજા જ દિવસે અગસ્ત્ય મુનિ તો અયોધ્યા પધાર્યા. પ્રભુ શ્રીરામ, મા સીતા સહિત બધાએ એમના આશીર્વાદ લીધા. પછી પ્રભુ રામે અગસ્ત્ય મુનિને કહ્યું, હે ઋષિવર, અમારી ઈચ્છા છે કે આજે આપ અહીં જ ભોજન કરો. મુનિવર બોલ્યા, હે રાજન, મારી ઈચ્છા તો અત્યારે ભોજન કરવાની છે નહીં, પણ આપ આટલો આગ્રહ કરો છો તો થોડું જમી લઉં છું. મા સીતા તો ખુશ ખુશ થઈ ગયા અને ભોજન બનાવવા લાગ્યા. અગસ્ત્ય મુનિ માટે સોનાની થાળી સજાવવામાં આવી, આસન મુકાયું, 56 પ્રકારના વ્યંજન પીરસાઈ ગયા અને વિવિધ વ્યંજન પીરસાયા, વચ્ચે પૂરીઓ મુકાઈ. અગસ્ત્ય મુનિ ભોજન કરવા બેઠા. એમણે શ્રી રામની તરફ જોયું અને શ્રી રામે એમને ભોજન શરૂ કરવાનો ઈશારો કર્યો. મા સીતા બોલ્યા, મુનિવર, આપ ભોજનની શરૂઆત કરો. અગસ્ત્ય મુનિ કહે, દેવી, ભોજન કરાવવું હોય ને તો વ્યવસ્થિત કરાવજો, નહીં તો પછી રહેવા દેજો. મા સીતા બોલ્યા, મુનિવર, શું મારાથી કોઈ ભૂલ થઈ ગઈ છે? અગસ્ત્ય મુનિ બોલ્યા, દેવી, આટલા ઓછા ભોજનમાં મારું શું થશે? મા સીતા બોલ્યા, અરે મુનિવર, આપ જમો તો ખરા, ભોજન આવી જ રહ્યું છે. હું તો બહુ આનંદિત થઈ ગઈ. અને મા સીતા તો ભોજન બનાવી રહ્યા છે અને અગસ્ત્ય મુનિ જમી રહ્યા છે. સવારે 11 વાગે મુનિવરે ભોજન શરૂ કર્યું હતું. સાંજના 5 વાગી ગયા, પણ ભોજન તો શરૂ જ છે. મા જાનકી કેટલી બધી વખત લોટ બાંધી દીધો, પૂરીઓ તળાતી ગઈ, ભોજન પીરસાતું ગયું. સીતામા મુનિવરને કહે છે, મુનિવર, શું લાવું? મુનિવર કહે, હે દેવી, હજી તો મેં બરાબર ભોજન કરવાની શરૂઆતે કરી નથી, લાવો લાવો. મા સીતાજીએ ગણેશજીની બંને પત્નીઓ રિદ્ધિ અને સિદ્ધિનું આવાહન કર્યું. બંને આવી પહોંચી છે. બોલી, કહો મા સીતા, શું સેવા છે? સીતામાં બોલ્યા, અગસ્ત્ય મુનિ ભોજન કરી રહ્યા છે, એ ભૂખ્યા ન ઉઠવા જોઈએ, એટલે આપ બંનેને મદદ માટે બોલાવ્યા છે. બંને મદદમાં લાગી ગયા છે, ભોજન ચાલી રહ્યું છે. મા સીતાએ દાસીઓને કહ્યું, અનાજના કોઠાર ખોલી નાખો, કોઈ વસ્તુની કમી નહીં રહેવી જોઈએ. આમ જ 3 દિવસ 3 રાત્ર વીતી ગઈ. રિદ્ધિ સિદ્ધિ પણ થાકી ગઈ. હવે મા સીતાએ ભગવાન શ્રી ગણેશનું આવાહન કર્યું. ગણપતિ મહારાજ પહોંચી ગયા છે. તેઓ બોલ્યા, હું જોઉં છું અગસ્ત્ય મુનિનું પેટ કેવી રીતે ભરાતું નથી. ગણેશજી પણ ભોજન કરવામાં લાગી ગયા છે. ભોજન બનાવી રહ્યા છે, પૂરીઓ તળી રહ્યા છે. થોડા જ સમયમાં ગણેશજી પણ થાકી ગયા. હવે 9 નિધિઓને બોલાવવામાં આવી. બધા જ સીતામાની મદદ કરી રહ્યા છે. આમ ને આમ 15 દિવસ પૂરા થઈ ગયા છે, પણ અગસ્ત્ય મુનિનું ભોજન તો ચાલુ જ રહ્યું છે. 16મો દિવસ પણ વીતી ગયો. હવે મા સીતાએ ત્રિદેવીઓનું આવાહન કર્યું છે. મા લક્ષ્મી, મા સાવિત્રી અને મા પાર્વતી પણ મદદ માટે પહોંચી ગયા છે.
હવે તો મહેલના અનાજના ભંડાર પણ ખાલી થવા આવ્યા છે, પણ અગસ્ત્ય મુનિનું પેટ ભરાવાનું નામ જ નથી લેતું. 17મા દિવસની સાંજ થઈ ગઈ અને પ્રભુ રામ પધાર્યા છે અને કહે છે, જોઉં તો ખરું ભોજન કેવું ચાલી રહ્યું છે. અને મા સીતા ચિંતામાં છે. ગણપતિ મહારાજ, રિદ્ધિ સિદ્ધિ બધા જ ચિંતિત છે. પ્રભુ રામ બોલ્યા, શાની ચિંતા છે? શું ચાલી રહ્યું છે? મા સીતા બોલ્યા, પ્રભુ, અમે બધા ભોજન બનાવી બનાવીને થાકી ગયા છીએ, ભંડાર ખાલી થવા આવ્યા છે, શું કરીએ પ્રભુ? મા સીતા બોલ્યા, પ્રભુ, બીજી વખત આવા બ્રાહ્મણને જમવા નહીં બોલાવતા. પ્રભુ રામ તો મનમાં ને મનમાં મલકાય છે. પછી કહે છે, પણ દેવી, આપ જ તો કહેતા હતા કે કોઈ બરાબર જમતું જ નથી, હવે જમાડો. મા સીતા બોલ્યા, મને ક્ષમા કરો સ્વામી, આ મારો અહંકાર બોલી રહ્યો હતો. હવેથી આવું ઘમંડ ક્યારેય નહીં કરું, પણ હવે કંઈક કરો પ્રભુ. શ્રી રામ અગસ્ત્ય મુનિની પાસે જાય છે. મુનિવરે ઈશારામાં પૂછ્યું, પ્રભુ, હવે બસ કરું કે? પ્રભુ શ્રી રામે ઈશારામાં જવાબ આપ્યો, હા મુનિવર, હવે બસ કરો. ત્યારે અગસ્ત્ય મુનિએ મા સીતાને કહ્યું, દેવી, પાણી પીવડાવો. મા સીતા બોલ્યા, મહારાજ, જલની વ્યવસ્થા તો નહીં થઈ શકે. આપ કંઈ 2-3 ઘડા પાણીથી થોડી જ સંતુષ્ટ થવાના છો. ત્યારે પ્રભુરામ બોલ્યા, હે મુનિવર, આપ તો યોગી છો, ઘણા દિવસો સુધી પાણી પીધા વગર રહી શકો છો. આ યુગમાં આપણે ભોજન તો કરી લીધું, હવે આવતા યુગમાં આપ પાણી પી લેજો. જ્યારે દ્વાપર યુગ આવશે ત્યારે હું કૃષ્ણનો અવતાર લઈને ધરતી પર જન્મ લઈશ અને ગિરિરાજ પર્વતને ધારણ કરીશ. ત્યારે ઇન્દ્ર ભગવાન ગુસ્સામાં આવીને જલવર્ષા કરશે, આખું વૃંદાવન જલમગ્ન થઈ જશે. ત્યારે આ દેવી સીતા રાધાના સ્વરૂપમાં આપનું આવાહન કરશે, ત્યારે આપ આવીને બધું જલ પી લેજો. આ રીતે મા સીતાનું ઘમંડ પ્રભુ શ્રી રામે ખૂબ જ પ્રેમથી ઉતાર્યું. હે ભક્ત મિત્રો, કથા પસંદ આવી હોય તો લાઈક કરજો જરૂરથી અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. જય શ્રી કૃષ્ણ.